Hello friends, નમસ્કાર. પ્રવેગ ટીવીના સિને પ્રવેગ શોના ઝરૂખેથી આપ સૌને નવા વર્ષના રામ રામ. <laughs> મિત્રો, કહેવાની જરૂર નથી કે કોઈ પણ ચેનલ માટે પ્રોગ્રામ બનાવવા જેટલા જરૂરી છે એટલા જરૂરી છે ઓડિયન્સના પ્રતિસાદ. અને મિત્રો, અમે લોકો ખૂબ ભાગ્યશાળી છીએ કે ઓડિયન્સના પ્રતિસાદ અમને ઠેર ઠેરથી ઢગલો બંધ મળી રહ્યા છે. અને સિને પ્રવેગની જો ખાસ વાત કરીએ તો એમાં એટલા બધા પ્રતિસાદો આવી રહ્યા છે કે એમ સમજી લો કે એમાં તો અમુક તો હુકમ છે, અને એ હુકમને ધ્યાનમાં રાખતા સાહેબ ભારે ભારે વાતો ન કરતા ભવિષ્યમાં જો આપણે ડોક્યું કાઢવું હોય તો ઇતિહાસને વાગોળવો જરૂરી છે. એવી જ રીતે જો સિને પ્રવેગના સુંદર મજાના નવા નવા એપિસોડ આપણે જોવા હોય તો એ પહેલા સિને પ્રવેગમાં વીતેલી ક્ષણોને મંબળાવવી જરૂરી છે. તો આવો મિત્રો, તમારી સમક્ષ રજૂ છે સિને પ્રવેગ RECAP 2023. મિત્રો, તમને યાદ હોય તો સિને પ્રવેગના એપિસોડની શરૂઆત થઈ હતી દીપકભાઈ અંતાણીથી. તો આ એપિસોડની પણ શરૂઆત કરીએ દીપક અંતાણીથી.
દિશા વાકાણી એ વખતે અમારી એન્કર હતી લગભગ 101 એપિસોડમાં. એટલે વિમેન મેગેઝિન કર્યું, સિંધી પ્રોગ્રામ્સ કર્યા, સ્પોર્ટ્સના પ્રોગ્રામ્સ કર્યા, ઇલેક્શનના કવરેજ કર્યા, રણ ફેસ્ટિવલ પહેલો થયો ત્યારે કર્યો. એટલે એટલો બધો વેરાઇડ એક્સપિરિયન્સ દૂરદર્શન અને દૂરદર્શનની બહારના જુદા જુદા કાર્યક્રમોમાં ગવર્મેન્ટના પ્રોગ્રામ્સ કર્યા, સ્કીમ્સ કરી. એટલે you name the subject અને એની ઉપર મેં કદાચ કામ કર્યું હશે.
You have done it.
અર્નિંગ ખબર નથી, પણ આઈ એમ એન્જોઈંગ. મેં જંગલમાં ડીપ ફોરેસ્ટમાં શૂટિંગ કર્યું છે, મેં હેલિકોપ્ટરમાંથી શૂટિંગ કર્યું છે, મેં અંડર વોટર શૂટિંગ કર્યું છે, કાશ્મીરમાં બરફમાં કર્યું છે, કારગિલમાં કર્યું છે. એટલા બધા વિષયો વિશે જાણવા સમજવાનું મળ્યું છે અને એ જ આ લાઇનની મજા છે. ગીવન ટેલેન્ટ એની અંદર બેસ્ટ કઢાવી શકે એ સારો ડિરેક્ટર છે.
Director કહેવાય.
દરેક ડિરેક્ટરે પ્રોડ્યુસરના ડિરેક્ટર થઈને રહેવું જોઈએ, કારણ કે પ્રોડ્યુસર જીવશે તો ડિરેક્ટર જીવશે. જ્યાં સ્કિલ ટીમ હોય તો you always save the time. Doordarshan પછી બધી ચેનલો આવી, પછી ઓટીટી આવ્યું. ઓડિયન્સને એંગેજ કરવા માટેની ટેકનિક્સ, એ પ્રકારનું કન્ટેન્ટ જનરેટ કરવાની ડિમાન્ડ ઊભી થઈ, કારણ કે ઓડિયન્સ પાસે ચોઇસ વધી ગયા.
ત્યારે ટીઆરપીનું વોર બહુ ચાલતું હતું, પણ ખૂબ બધા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ્સમાં એ ગઈ.
વોર. રાઈટ,
અત્યારે youtube પર એ અવેલેબલ છે. બેઝડ ઓન that મને શ્યામ બેનેગલની સાથે પણ કામ કરવાનો મોકો મળ્યો. રાજકુમાર સંતોષી હતા, એટલે એમણે બધું ધ્યાન રાખવાનું જ હોય અને રાખતા જ હતા.
રાખવાનું છે.
અને ચિન્મય પણ બહુ જ કોઓપરેટિવ હતો, એટલે ક્યારેય એવું થવા ન દીધું.
ઓકે,
ઓફકોર્સ એનું કેરેક્ટર એવું સ્ટ્રોંગ હતું કે એવું થવાની પૂરેપૂરી શક્યતાઓ હતી. મેં પણ એટલી જ મહેનત કરી અને સ્ક્રીન પર સરસ બેલેન્સ દેખાઈ રહ્યું છે.
દેખાય. રાઈટ.
પણ એક ડર ઓફકોર્સ એ સતત મનમાં હોય જ્યારે સામે કોઈ એવો એક્ટર હોય ત્યારે.
હમ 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 રાઈટ, પાવરફુલ એક્ટર હોય.
બેન કિંગ્સલે એ જે પરફોર્મ કર્યું છે અને બીજા બધાએ પણ ઓફકોર્સ કરેલું છે, એટલે એ બહુ મોટી ચેલેન્જ હતી. અને સંતોષી સાહેબ જેવા ડિરેક્ટરને, જેણે આટલા બધા નેશનલ એવોર્ડ્સ અને સક્સેસફુલ ફિલ્મો આપેલી હોય, ભગતસિંહ જેવી ફિલ્મ જેણે અજય દેવગણ સાથે કરેલી હોય, જેણે અમિતાભ બચ્ચનથી માંડીને તમામ એક્ટરોને ડિરેક્ટ કર્યા હોય, એ એમને સંતોષ થાય એવું હું આપી શકીશ કે નહીં એ મારા માટે બહુ મોટી ચેલેન્જ હતી.
રાઈટ. હમ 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 બિલકુલ બિલકુલ. ચેલેન્જ.
પણ એક આત્મવિશ્વાસ જેને એવો કહી શકાય, કારણ કે મેં આ બધા જ એક્ટરને શું ન કરવું જોઈએ એના માટે ખાસ જોયા હતા.
હમ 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 રાઈટ.
એટલે જે કંઈ હોય તે મારે વાચિકમાં, થોડા જેસ્ચર્સ, પોસ્ચર્સમાં અને આંખોના હાવભાવ દ્વારા વધારે કરવાનું એવું એક મેં ટ્રેન્ડ પકડેલો હતો.
હમ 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 બિલકુલ.
અને બાકી બધું જેને આહાર્ય કહી શકાય, મેકઅપ, ગેટઅપ, જેસ્ચર, પોસ્ચર, એ બધું, એમાં હું એવું કહી શકું કે ગાંધીજીએ જે ટેક્સચરના કપડાં પહેરતા એ ટેક્સચર કદાચ બીજી કોઈ ફિલ્મમાં બીજે કોઈ કેરેક્ટરે નથી કર્યું, જે હું કરું છું.
હમ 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 હા હા હમ હમ
રો ખાદી, એકચ્યુઅલ હાથ વણાટની ખાદી, જેને બ્લીચ ન કરી હોય, થોડી યલોઈશ જેને દેખાય એવી ખાદીના કોસ્ચ્યુમ મેં ખાસ કરાવીને ઉપયોગ કર્યો છે.
ક્યા બાત. હા હા હમ હમ રાઈટ. હા
પ્લસ ગાંધીજી જે પ્રકારે પૂતળી પહેરતા એક્ઝેક્ટલી એ જ પ્રકારે ગાંઠ વગરની પૂતળી કદાચ મારા સિવાય કોઈ એક્ટરે નથી પ્રયત્ન કર્યો.
હા હા હજી સુધી નહીં પ્રયત્ન કર્યો એવો. ઓહો, ઓકે.
અને અવાજ પણ હું being a good mimicry artist ગાંધીજીની નજીકનો અવાજ હું કાઢી શકું છું.
હમ હમ સેટ ડિઝાઇન હોય, આર્ટ ડિરેક્શન હોય, કોમેડી હોય, એક્ટિંગ, ડિરેક્શન કે મિમિક્રી, આપણે વાત કરી હતી ચીકાભાઈ ખરસાણી સાથે. આવો વાત વાગોળીએ ચીકા ખરસાણીની.
અત્યારે 70 વર્ષ થયા, પણ હું જ્યારે 2 વર્ષનો હતો ત્યારથી ત્યાં સ્ટેજ ઉપર એઝ એન બાળ કલાકારથી મેં પદાર્પણ કર્યું હતું. એટલે 68 વર્ષની મારી એક્ટિંગની આ અત્યારની આ જર્ની કહેવાય.
નાટકના બોર્ડ અમે પોળની અંદર બનાવતા હતા. પ્રખ્યાત મારા ગુરુજી છેલ પરેશ, એમની સાથે હું જોડાયો અને એમની સાથે મેં લગભગ 17 વર્ષ કામ કર્યું એમના આસિસ્ટન્ટ તરીકે. ફાધરની ટ્રેનિંગને બધાની સાથે કલા નિર્દેશકમાં શું જે જોઈએ એનું થોડું થોડું નોલેજ આવવા માંડ્યું અને સ્ટોરી હોય, જે લાઈન હોય, જે કાળ હોય, એ બધાનો સ્ટડી કર્યા પછી તમારે એ સેટના કલર, એની પેટર્ન, એની જે આર્કિટેક્ચરના એલિમેન્ટ્સ હોય એ જે તે કાળના કરવા પડે. ડ્રામા હોય, ટીવી સિરિયલ હોય તો તમે સ્ક્રિપ્ટનો સ્ટડી કરી અને એમાં જેટલી કેરેક્ટર આવતી હોય એ કેરેક્ટર કયા ઘરની છે, કયા લેવલની છે, પૈસાદાર છે, ગરીબ છે, મધ્યમ વર્ગનો છે, એનો નેચર કયો છે, ક્રોધીલો છે, પ્રેમાળ છે, ભક્તિભાવવાળો છે, એ બધા એલિમેન્ટ્સનો સ્ટડી કરી અને એ પ્રમાણેના રંગો જો દિવાલ ઉપર આવતા હોય તો ડાયરેક્ટરને સ્ક્રીન ઉપર એનું કેરેક્ટર બતાવવામાં બહુ જ સરળતા મળતી હોય છે અને એ માસ્ટરી કલા નિર્દેશક જે હોય એને કેળવવી જ પડે. એ વખતે એક તો બે જાતના કેમેરા આવતા હતા. એક મિચલ કે જેની અંદર ફિલ્મનો રોલ 1000 ફૂટનો લાગે, એટલે આવડું મોટું એનું એક હોય, એની અંદર લોડ કરવાનું એટલું ને એટલું એમ્પ્ટીવાળું, એટલે એટલા બે બે રીલવાળું અને એના પાટલા સાથે, એટલે લગભગ 4 માણસ એક ઉચકે ત્યારે એક કેમેરો થતો હતો. બીજો આવતો હતો એરી, એની અંદર ઝૂમ કેમેરો, ઝૂમવાળો આખો લેન્સ જે આવતા હતા ફોકસિંગ કરવા માટેના, એમાં ચાર જે 1000 ફૂટનું જે મેગેઝિન હોય એમાં જે કેમેરા આસિસ્ટન્ટ હોય એને બ્લેક બેગની અંદર હાથ નાખીને એના 400 ફૂટના ટુકડા કરીને એ મેગેઝિનમાં ભરી અને એ મેગેઝિન લોડ કરી અને એની અંદર ફોટોગ્રાફી થતી હતી. બધાની સાથે આસિસ્ટન્ટ તરીકે પણ કામ કર્યું છે. ચેતન માસ્તર અને માધવ કિશનની જોડે ડાન્સ આસિસ્ટન્ટ તરીકે પણ કામ કર્યું છે. ફાઇટ માસ્ટરોની સાથે પણ કામ કર્યું છે. મેં ડુપ્લિકેટનું પણ કામ કર્યું છે. 8મા માળેથી નીચે ભૂસકો મારવાનો હોય ફાઇટ ડિરેક્ટરના ડિરેક્શનની અંદર મેં 8મા માળેથી ભૂસકો પણ મારેલો છે. એક્ટરોની, હિરોઈનોની ડુપ્લિકેટનું પણ કામ કરેલું છે.
પોતાની કારકિર્દીમાં સતત વ્યસ્ત રહેતા અને બોલિવૂડ સુધી પહોંચી ગયેલા રાગી જાની સાથે વાત આપણે કરેલી. આવો વાત કરીએ રાગી જાની સાથે એક્ટિંગ. સિને પ્રવેગ અને એની અંદર મહાદેવ, સાક્ષાત મહાદેવની હાજરી છે.
હા. અને જ્યારે એ મને પૂછશે અથવા અમે બે વાત કરશું ત્યારે સાચી વાતો બહાર આવશે શિવની સાક્ષીએ. ઘણું બધું નથી આવડતું એક્ટર તરીકે, પણ એ ટ્રાય કરી રહ્યો છું કે મને આ કરવું છે, તે કરવું છે, અને ભગવાનની દયાથી બહુ બધા પ્રયોગો કરવા મળ્યા છે અભિનયની અંદર, બહુ બધા ડિફરન્ટ કેરેક્ટર કરવા મળ્યા છે. એ સિરિયલ હોય કે નાટકો હોય કે ફિલ્મો, હવે તો ગુજરાતી ફિલ્મોમાં પણ ઘણી બધું મને ચાન્સ મળ્યા કરે છે. રંગભૂમિએ સભ્યતા, પ્રમાણિકતા, ડિસિપ્લિન આ બધું બહુ શીખવાડ્યું યાર. વફાદારી બહુ શીખવાડી રંગભૂમિએ. અને એક વખતમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ તો હમણાં આવી, આજથી 20 વર્ષ પહેલાં કોઈ કાગળિયા પર સહી નહોતું લેતું, ખાલી ફોન કરે અથવા જબાન આપી દો એટલે વાત પતી ગઈ. પછી ઘરે તમારા પપ્પાનું મૃત્યુ થયું હોય કે માનું મૃત્યુ થયું હોય, શો મસ્ટ ગો ઓન. એટલે એક વ્યક્તિત્વ ઘડતર તો રંગભૂમિથી ચોક્કસ થાય છે. અને તમે તમારા માણસ તરીકે તો તમારો એમાં મજા જ પડે અને ગમતું કરવા મળે ને, અને ગમતું કરવામાંથી પૈસા મળે ને, એનાથી વિશેષ શું હોય યાર.
બહુ ખરી વાત છે સાહેબ. અને એમાં જે ઇન્વોલ્વમેન્ટ આવું, મને લાગે એ જ તમારું મેડિટેશન બની જાય છે, એ જ પૂજા બની જાય.
હા, એ જ મેડિટેશન છે. હા, તમને કેટલા બધા નવા નવા કિરદાર કરવા મળે, કેટલા નવા નવા ડિરેક્ટર પાસે શીખવા મળે, કેટલા બધા અનેક લાઇટમેન, ટેકનિશિયન્સ બધા તમારા ફ્રેન્ડ્સ થાય.
પછી આમ થોડું એનું હોમવર્ક કરવું પડે છે.
ના ના, શીખવું તો પડે યાર, એમનામ નથી આવડતું, જોવું પડે, શીખવું પડે. અને બીજું કે મને હજુ શીખવું છે એવી વૃત્તિ તો હોવી જ જોઈએ.
Exactly. Wrong side Raju, teacher of the year.
અફરાતફરી, ભવના વિચાર, કે હમણાં આવી વર પધરાવો સાવધાન, સોનું તને મારા પર ભરોસો નહીં, યશરાજ પ્રોડક્શનની જયેશભાઈ જોરદાર, પછી રાજકુમાર રાવ સાથે કરેલી મેડ ઇન ચાઇના.
નહીં, એની સાથે કેવો અનુભવ રહ્યો યાર?
બહુ ડાયો માણસ, એટલો બધો સરળ અભિનેતા, એટલો બધો ડાયો માણસ અને એકદમ ડેડિકેશનથી કામ કરવાવાળા એ વ્યક્તિ, સફળતાની સાથે સરળતાનો માણસ યાર.
હા હા,
તો વિઠ્ઠલ તીડી જે મેં કર્યું વેબ સિરીઝ પ્રતિક ગાંધી સાથે, તો બહુ સટલ પરફોર્મ કર્યું છે અમે લોકોએ, અને એટલું બધું સટલ કર્યું છે યાર, મને બહુ મજા પડી એઝ એન એક્ટર.
પ્રતિક ગાંધી,
ડાયલોગ સાથેની રમત કરવાની મજા પડી અને એમાંથી મને શીખવા પણ મળ્યું યાર એક એક્ટર તરીકે. અને
અભિષેક જૈન વધારે બ્રીફિંગનો, ઓબ્ઝર્વેશનનો માણસ કે
બહુ અભ્યાસ કરીને આવનાર દિગ્દર્શક છે યાર, બહુ અભ્યાસુ ડિરેક્ટર છે અને બહુ ઘડાઈને આવનાર યંગ ડિરેક્ટર છે. અને એને તો યાર ગુજરાતી સિનેમાનો સિનારીઓ બદલ્યો છે યાર, એનાથી જ બદલાયો છે. જેને આપણે અર્બન ભાષા કહીએ છીએ, અર્બન મૂવી નામ અપાયું, એનો શ્રેય એને જાય છે. બહુ સ્ટડી કરીને અને કેરેક્ટર પરનો સ્ટડી, ડાયલોગ પરનો સ્ટડી, સ્ક્રિપ્ટ ઉપરનો સ્ટડી, એ બધું કરીને તૈયાર કરીને ડિરેક્ટ કરવાવાળો ડિરેક્ટર છે, હું એવું માનું છું. પહેલો તો આપણો બાપ જ હીરો હોય યાર, પછી તો ઘણા બધા એક્ટર્સ છે, અભિનેતાઓ છે.
સવાલ જ
અને મને તો જો ગોવિંદા બી ગમે છે ને ઇરફાન બી ગમે છે યાર. મારી તો એ રેન્જ છે યાર. ગોવિંદા કરવું વધારે અઘરું છે, ઇરફાન કરવું ક્યારેક મને સહેલું લાગતું હોય છે, કારણ કે કોમેડી, સટલ, આ ટાઈમિંગ, ઇમોશન, અને એ કદાચ એ અને પેલું ઇરફાનનો અભિનય કરવો કે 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 મેનનનો અભિનય કરવો કે નસરુદ્દીન સાહેબની પદ્ધતિથી કામ કરવું કે ઓમપુરી સાહેબની પદ્ધતિથી કામ કરવું, એ પણ એક પ્રકાર છે.
સહેલું લાગે છે યાર. રાઈટ, ઇમોશન, વર્સેટાલિટી કોઈ પણ રીતે.
અને એ લોકોએ બી એમના જીવનમાં કેટલા પ્રયોગો કર્યા છે, કોમેડીના કર્યા છે, ફાર્સિકલ કર્યા છે, લાઉડ કર્યું છે, બધું કર્યું જ છે ને યાર. એટલે રોલ મોડલ મારા તો બદલાતા રહે છે યાર 6-6 મહિને, એવું છે.
ક્યાં વાત હે!
હું એમાં બી પ્રયોગ કરું છું.
કે નાટકવાળા ઉપર કે નાટકના સૌથી ટ્રેજેડી હોય તો યાર કોઈ છોકરી ના આપે યાર આપણને સૌથી.
થેન્કફુલી હવે થિયેટર એક કરિયર થવા માંડ્યું છે એટલે વાંધો નથી.
અલા, થિયેટર કરિયર થવા મળ્યું, થિયેટર હવે પૈસા આપવા મળ્યું. અત્યારે લોકો ફેમસ થયા છે, પૈસા થયા છે, નામ થયું છે, એટલે હવે ઘણા લોકો શોધતાય આવે છે. મારો દીકરો 4, 4.5 વર્ષનો હતો અને જ્યારે ઓપન હાર્ટ સર્જરી કરવાની આવી ત્યારે મારી પાસે 2 લાખ રૂપિયા નહોતા. એવે વખતે મને એવું થયું હતું, મેં શું કામ આ ક્ષેત્રને ચૂઝ કર્યું હશે? ત્યારે એ વખતે થોડુંક જરાક હલી ગયેલો અંદરથી. આપણે ક્યાં પેન્શન આવવાનું છે યાર, 50,000, 40,000, 35,000, લાખ રૂપિયા, આપણે ક્યાં કોઈ ગવર્મેન્ટની નોકરી છે યાર. તો એ ક્યારેક એ વિચાર આવે તો રાત્રે 2:30-3 વાગે ઊભા પણ થઈ જવાય છે. એકદમ ઇમ્પ્રોવાઇઝેશન, સ્પોન્ટેનિયસ બધું, આ બધું મારું ગમતું છે યાર.
એકદમ સ્પોન્ટેનિયસ.
હા હા, ને ડિરેક્ટર સ્વીકારવું જ પડે યાર, આપણે કરીએ પણ એવું જ ભઈલું.
પછી સામેવાળો એક્ટર કોઈ જરા આમ હીન ભાવનામાં આવી જાય એવું કઈ
હવે યાર એવું થાય યાર, ક્યારેક ક્યારેક એની ગાયો ખોવાઈ જાય એવું થાય ક્યારેક આપણી જોડે પણ.
તો ત્યારે તમે શું કરો કે એ ગાય ગઈ એને તો લઈ આવવી પડશે ને ભાઈ.
ના, લઈ આવું, પણ હવે ડર છે ને એટલા માટે તમે દોડ્યા કરો છો કામ માટે, એટલા માટે તમે મહેનત કરો છો.
મુંબઈના ડ્રામા, મુંબઈની એક્ટિવિટીઝ, રંગમંચ ક્યાંથી શરૂ થયો અને કેટલા ટ્રાન્ઝિશન થયા અને પ્રોડ્યુસર તરીકે એક માણસને કઈ રીતે તકલીફોમાંથી બહાર આવવું જોઈએ એની વાત કરીએ આપણે સંજય ગોરડિયા સાથે. તો આવો વાત વાગોળીએ સંજયભાઈ ગોરડિયાની.
ખરાબ અનુભવ તમને ત્યારે થાય છે જ્યારે તમારામાં કંઈક ખોટ. નવી રંગભૂમિ જૂની રંગભૂમિ માનતો નથી, રિફોર્મેશનમાં હું બિલીવ કરું છું. ઓળખાણ માટે આપણે એવું કહીએ કે નવી રંગભૂમિ, નવી રંગભૂમિ એટલે શું? તો કે air condition auditorium, proper sound system, proper light system, અને એની અંદર તમારે ડાયલોગ જે છે એ બહુ ડ્રામેટિકલી બોલવા નહીં. જે દેશી નાટક સમાજમાં અને એની પહેલાંના બધા થિયેટરોમાં કેટલા બધા નાટકો, દેશી નાટક સમાજ તો છેલ્લે પછી મર્યું, પણ એ પહેલાં તો કેટલાય નાટકો થતા હતા, ખાડાના નાટકો ભજવાતા હતા. એ વખતે 1965થી પછી તેજપાલ ઓડિટોરિયમ તો I think 70sમાં આવ્યું, પાટકર હોલ છે, ભુલાભાઈ દેસાઈ ઓડિટોરિયમ છે, બિરલા માતુશ્રી, પછી ભારતીય વિદ્યા ભવન, આ બધા જે ઓડિટોરિયમો જે આવ્યા છે કે જેમાં એર કન્ડિશન પણ હોય, લાઇટની બહુ સારી સુવિધા હોય, સાઉન્ડ સિસ્ટમ સારી હોય. આપણા કરતાં આપણી પછીની પેઢી વધારે સ્માર્ટ હશે.
શૈલેષ દવે, મડિયા, કાંતિ મડિયા સાહેબ, શફીભાઈ, એ બધા સાથે કામ કરેલું છે, એ લોકોને કામ કરતા જોયા છે, એ હિસાબે તમને કેવું લાગે?
હમ હમ નહીં, જો નાટકો નથી બદલાતા, નાટક કરવાવાળા નથી બદલાતા, દરેકે દરેક પેઢી સારા કલાકારો પેદા કરે જ છે. બદલાય છે સમાજ.
બદલાય છે વાતાવરણ, બદલાય છે એટેન્શન સ્પેન. આજે તમને હવે instagram પર સ્લો લાગવા લાગે છે. વફાદારી એ ફિલ્મ પ્રત્યે મેં કોઈ ડેટ આપી છે. શો આવતો હોય તો એમને પૂછું કે આ દિવસે મારું શું છે, હું રાત્રે આમ શો કરીને આવું તો ચાલે?
ઓકે.
એ હા પાડે તો લો, ના પાડે તો ન લો. મને બિલકુલ, કારણ કે મેં એવા લોકો સાથે જ કામ કર્યું છે કે જે ખૂબ જ પ્રોફેશનલ હોય. જયાજી સાથે, જયા બચ્ચનજી સાથે મેં બે નાટકો કર્યા, મા રિટાયર હોતી હૈ અને ડૉક્ટર મુક્તા. જયાજી એક્સ્ટ્રીમલી ઇમોશનલ પર્સન છે અને ખૂબ જ મારું જ ને આખી ટીમનું બહુ ધ્યાન રાખે. મને એમ લાગે છે કે આપ ભલા તો જગ ભલા. જો તમે પોતે ક્લિયર હો તમારા પૈસાની બાબતમાં, મેં કોઈ દિવસ કોઈનો એક રૂપિયો બાકી નથી રાખ્યો ક્યારે પણ.
ક્યા બાત. હમ હમ
એમને એમના જે પ્રમાણે ટાઈમ પર પૈસા ડ્યુ થતા હોય તો આપી જ દેવાના ક્યારે, એટલે એ બધામાં પણ કોઈ દિવસ તકલીફ થઈ નથી.
હમ હમ હમ
જ્યાં સુધી મારો સવાલ છે, હું તો હંમેશા I go with the flow.
Hmm
Live art બદલાતું નથી, કારણ કે રંગભૂમિ હવે પૂરી થઈ જશે એવું હું 1980થી સાંભળતો આવ્યો છું.
હમ
લાઈવ આર્ટનો પોતાનો ચાર્મ છે, ટેમ્પરરી એમાં ચડાવ ઉતાર આવશે, પણ રંગભૂમિ ક્યારેય મરશે નહીં.
મળશે નહીં.
ગુજરાતી ભાષા ક્યારેય નહીં મરે, એનું નવું રૂપ જરૂર આવશે.
Sir, extra sheet.
લે.
ના ના, થઈ ગયું છે.
અરે, શું પતી ગયું? હજી સમય બાકી છે, બેસી જા.
था। कई बार फिल्म मेकर की जर्नी कब शुरू होती है सही तरीके से और कब वो गाड़ी उसकी ट्रैक पे आ जाती है जब उसको पता चल जाए कि उसको कैसी फिल्में बनानी है। कई बार कहानी की शुरुआत ना आपको पता नहीं होता, वो बीच में से भी एक लाइन आ सकती है, उसके शुरुआत भी आ सकती है कि अगर किसी के साथ ऐसा हो तो एक कहानी में एक चीज़ रहती है कॉन्फ्लिक्ट। कई बार अंत आ जाता है, कई बार वो कॉन्फ्लिक्ट आ जाता है, कई बार शुरुआत आती है, या कई बार कैरेक्टर का जो ये है स्ट्रक्चर है वो आ जाता है कि ऐसा कैरेक्टर उसके बारे में कहानी है।
जादू हर तरफ है, कोई भी बन सकता है जादूगर, तुम भी।
फिर आप धीरे धीरे उसको डेवलप करना शुरू करते हैं, फिर और सीन आते हैं, फिर आप अपने एक्सपीरियंस से चीज़ें उठाना शुरू करते हैं। कई बार क्या होता है ना, कई बार आइडिया आना बहुत जल्दी आ जाता है आइडिया, और बहुत फैसिनेटिंग आइडिया होता है, लेकिन उस आइडिया को सुलझाना, उसको 100 पेज की स्क्रिप्ट में बदलना ना, वो आसान प्रोसेस नहीं होता। तो कई बार क्या होता है ना, चीज़ें उलझ जाती तो लोग एक एक, जैसे मेरी बहुत सारी कहानियाँ मैं बहुत स्पीड से लिखता हूँ स्क्रिप्ट। मैंने मेरी किसी भी स्क्रिप्ट में मेरे को लगता नहीं एक महीने से ज़्यादा लगाया होगा। नहीं, I believe कि आपके पास इनर व्यू हो तो बेटर है। <laughs> तो आप अपने अंदर देख सके।
<laughs> That's great. Well said.
मैं हमेशा प्रेफर करता हूँ कि मैं जहाँ पे हूँ ना, वहाँ पे मैं बस अपने साथ हूँ, कि I am a better writer than a director.
Okay.
and I am a better editor than a director. तो my strong thing is editing and writing. तो सबसे पहली चीज़ तो कहानी बताना ही इम्पोर्टेंट है। जो कहानी में इमोशन होता है, वो सारी बात होती है, वो है। फिर उसके बाद दूसरी चीज़ें भी आती है, क्योंकि कैमरा is the आई, ठीक है, तो उसके वाया लेंस के वाया सब ऑडियंस को जाने वाला है।
Okay.
तो उसके बाद आप, क्योंकि डायरेक्टर क्या होता है ना, उसको हर चीज़ पता होनी चाहिए। मैं बोलता हूँ डायरेक्टर को म्यूजिक का नॉलेज भी होना चाहिए, ठीक है, उसको लिटरेचर का भी, रसास का भी नॉलेज होना चाहिए, नवरस <laughs> का पता होना चाहिए, उसको एक्टिंग का भी पता होना चाहिए, उसको कॉस्ट्यूम का भी पता होना चाहिए, उसको आर्ट डायरेक्शन का भी पता होना चाहिए, क्योंकि आप ब्रीफिंग कैसे करो।
Okay. Obviously. Briefing कैसे?
लेकिन सबसे ज़्यादा इंपॉर्टेंट चीज़ है कि आपको कहानी बताना आना चाहिए।
मायने नहीं रखता कौन कर रहा है।
नहीं, Not exactly faces पर परफॉर्मर। मतलब देखिए, गुजरात में देखा जाए तो बड़े फेसेस तो सब ठीक है, बराबर ही है। परफॉर्मर्स अगर अच्छे हों, जो परफॉर्म कर सके, और I always believe कि वो किरदार, वो कैरेक्टर वैसा होना चाहिए।
साक्षात भगवान ने दर्शन दिए, वो भी लेट। Get out! निर्लज्जम सदा सुखी। A big zero.
કોઈ ચમત્કાર કે જાદુ જ તમને પાસ કરાવી શકશે.
It's always healthy कि आपके एक्टर आपसे डिस्कस करे, सवाल पूछे, आप जवाब दें।
healthy જવાબ દે.
लेकिन सबसे इम्पोर्टेंट प्रोसेस ये है कि आपने अच्छी फिल्म बनाई तो लोगों को बताना कि यार ये अच्छी फिल्म है, आप जाके देखो थिएटर में। केवी रीते जाइश और हर टाइप के छेल्लो दिवस भी उसमें आप उसमें काउंट कर, करसनदास भी उसमें काउंट कर लीजिए, हेलारो भी उसमें काउंट कर लीजिए।
છેલ્લો દિવસ भी इसमें, हाँ, 10-12 साल या
तो डेफिनेटली ये 10 साल तो बहुत प्रोडक्टिव रहे हैं। मैं खुद जूरी में था, ऑस्कर के लिए गुजराती फिल्म गई है। छेल्लो शो जो ऑफिशियल एंट्री थी, वो कोई बंगाली फिल्म ऑफिशियल एंट्री नहीं थी इंडिया की, कोई हिंदी फिल्म नहीं थी, छेल्लो शो थी जिसके कंपटीशन में RRR थी। RRR इतनी बड़ी तेलुगु फिल्म है। मैं बोला आप क्या बात कर रहे हैं, तो गुजराती इंडस्ट्री तो अच्छा कर ही रही है उसमें। इसके दो तरीके होते हैं किसी इंडस्ट्री की ग्रोथ चेक करने के ना, दो तरीके होते हैं।
हाँ,
एक तरीका होता है कि कौन सी फिल्म ज़्यादा कमा रही है, ठीक है, बॉक्स ऑफिस पे कौन सी फिल्म ज़्यादा हिट हो रही है, ज़्यादा लोग देखने आ रहे हैं।
ओके।
एक कमर्शियल तरीका होता है, वो होती है स्टार वाली इंडस्ट्री, जैसे कि तेलुगु इंडस्ट्री, और पहले हिंदी इंडस्ट्री थी मान लो, ठीक है, थोड़ी बहुत तमिल इंडस्ट्री कि एक स्टार आया, लोग आए, बड़ा होर्डिंग बना रहे, दूध से नहला रहे, ये सब कर रहे हैं। एक इंडस्ट्री होती है जिसमें बुद्धिजीवी लोग, इंटेलेक्चुअल लोग होते हैं, सेंसिबल फिल्में बनती है, वर्ल्ड सिनेमा में जाती है, वर्ल्ड के बाहर भी जानी जाती है। मलयालम का हम एग्जाम्पल लें, जो पहले बहुत पहले सत्यजीत रे के टाइम पे बंगाली इंडस्ट्री थी।
कुछ बात तो है जो हस्ती मिटती नहीं हमारी. અરે, બહુ ભારે ભારે થઈ ગયું નહીં? પણ આવો એપિસોડ પતવા આવે ત્યારે લગભગ આવું કંઈક મનમાં આવી જ જાય નહીં? પણ મિત્રો, એપિસોડ ભલે પૂરો થાય, પણ આપણા સપનાઓ પૂરા કરવા તરફના આપણા પ્રયત્નો આવા એપિસોડ જોયા પછી એમ થાય છે કે પૂરા ન જ કરવા જોઈએ, ક્યાંય વિરામ ન જ પામવો જોઈએ.
યસ, તો મિત્રો, 2024ના સિને પ્રવેગના આવનારા એપિસોડમાં આવી જ અવનવી રસપ્રદ અને ઇન્સ્પિરેશનલ વાતો સાથે, ફિલ્મ ફેસ્ટિવલ્સ હોય કે પછી ફિલ્મ પ્રીમિયર્સ હોય, અવનવી સેલિબ્રિટીઝ સાથે વાતો કરવા માટે તૈયાર થઈ જાઓ અને જોતા રહો સિને પ્રવેગ. જોતા રહો સિને પ્રવેગ only on Praveg TV, Tata Play 1736 પર. ત્યાં સુધી આવજો.